Friends, welcome to Meaning in Gujarati channel. Consist. Consist શબ્દનો અર્થ કશાકનું બનેલું હોવું, કશાકમાં રહેલું હોવું, કશાકમાં સમાયેલું હોવું, કશાકની ઉપર આધારિત કે અવલંબિત હોવું કે કશાકની સાથે સુસંગત હોવું થાય છે. Consist શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The beauty of the city consists of its roads, buildings, trees, gardens and educational institutes. અર્થાત શહેરનું સૌંદર્ય તેના રસ્તાઓ, ઇમારતો, વૃક્ષો, બગીચા અને શૈક્ષણિક સંસ્થાઓથી બનેલું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The atmosphere consists of more than seventy percent of nitrogen. અર્થાત વાતાવરણમાં સિત્તેર ટકાથી વધુ નાઇટ્રોજન હોય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.